રાપર પંથકમાં કેટલાક પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારીઓએ કાયદાની વ્યવસ્થા મજબૂત બનાવવા માટે શ્રેણીબદ્ધ પગલાં લીધા છે, ત્યારે ગુનેગારોમાં તેલ રેડાયું છે. ગુનેગારો ઇધર ઉધર થઈ ગયા છે, પરંતુ કેટલાક ગુનેગારો વકીલનો આશરો લઈ અને પોલીસ અધિકારીનું મોરલ તોડવા માટે ફરિયાદ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે, જેને પોલીસ અધિકારી ગાંઠશે નહીં તેવું સ્પષ્ટ જાણવા મળ્યું છે. હવે જોઈએ રાપરથી મારા AAMTAK NEWS બ્યુરોના પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. રાપર તાલુકાના સૌથી મોટા ગણાતા ગાગોદર પોલીસ સ્ટેશન ઉપર કેટલાક અસામાજિક તત્વો અને ગુનેગારો પ્રેશર લાવવા માટે યેનકેન પ્રકારના પેતરા રચતા હોય તેવું બહાર આવ્યું છે. અમારા પ્રતિનિધિના અહેવાલમાં જાણવા મળ્યા અનુસાર ખાસ કરીને રાપર તાલુકાના ગાગોદર, ધીણોધર અને કાનમેર ગામના કેટલાક અસામાજિક તત્વો અને ગુનેગારો પોલીસ ઉપર યેનકેન પ્રકારે પ્રેશર લાવી અને તેમની સામે ખોટી પોલીસ ફરિયાદ કરવાની તજવીજ કરતા હોવાનું જાણવા મળ્યું છે. ખાસ કરીને ગાગોદર વિસ્તાર અને આડેસર વિસ્તારના પોલીસ અધિકારીઓએ આવતાની સાથે જ ગુનેગારો ઉપર ધોંસ બોલાવવાનું શરૂ કર્યું છે. ખાસ કરીને જે કાયદાની પરિસ્થિતિ છે તેને સંપૂર્ણપણે અસરકારક બનાવવા માટે શ્રેણીબદ્ધ પગલાઓ લીધા છે, ત્યારે ખાસ કરીને ગુનેગારોમાં એક પ્રકારનો ભય પેદા થઈ ગયો છે અને ગુનેગારો ઇધર ઉધર થઈ ગયા છે. પરંતુ કેટલાક ગુનેગારોએ આ પોલીસ અધિકારીનું મોરલ તોડવા માટેના પ્રયાસો શરૂ કરી દીધા છે. વકીલનો આશરો લઈ અને તેમની સામે પોલીસ ફરિયાદ કરવાની પણ તજવીજ હાથ ધરવામાં આવી છે. જોકે ખાસ કરીને બોર્ડર રેન્જના આઈજીપી અને પૂર્વ કચ્છના પોલીસ વડા આ બાબતે સજાગ બન્યા છે અને આવી કોઈ પણ ફરિયાદને પ્રાધાન્ય નહીં આપવામાં આવે તેવું પણ જાણવા મળ્યું છે. પરંતુ જે રીતના અસરકારક પોલીસ કામગીરી કરી રહી છે ત્યારે તેમનો જે મોરલ તોડવાનો પ્રયાસ થયો છે ને એ પ્રયાસ ખૂબ જ ગંભીર છે અને જે પોલીસ અધિકારીએ ધાક બેસાડતી કાર્યવાહી શરૂ કરી છે તે અબાધિત રહે અને કાયદાનો ડર રહે તે પ્રકારનું વાતાવરણ પ્રસ્થાપિત થાય તે અનિવાર્ય છે.